મિત્રો, આજે ગાંગીની કાકી સુધરી ગઈ છે, તેથી ગાંગીએ એ ધનની પોટલી એના કાકીના હાથમાં આપી અને કહ્યું કે લો કાકી, આ તમારું ધન. અને ત્યારે આ ગાંગીની કાકી કહે છે કે ગાંગી, મેં આટલા દિવસ સુધી તો તને ખૂબ જ હેરાન કરી છે અને ત્રાસ આપ્યો છે, પરંતુ હવે હું તને હેરાન કરવા નથી માગતી અને હું એમ ઈચ્છું છું કે તું મારા ઘરે મારી સગી દીકરીની જેમ રહે. બાકી હવે આ ધનની લાલચ રહી નથી. અને આમ આટલું કહી અને એ ધનની પોટલી માધવરાયના હાથમાં આપી દે છે. અને પછી તેઓ કહે છે કે લો માધવરાય, ગામમાં જેટલી પણ ધનની જરૂર હોય અને ગામમાં જેટલા પણ વિકાસના કામ કરવા હોય ને એ કામ આ ધનથી કરો, કારણ કે મારે હવે આ ધનની કોઈ જરૂર નથી, કેમ કે મારે ગાંગીની જરૂર છે, ધનની નહીં. આટલું કહી અને પછી તો ગાંગીના કાકા કહે છે કે જોયું ગાંગી, આજે ઘણા વર્ષો પછી હવે તારી કાકી સુધરી છે. તેથી ગાંગી કહે છે કે કાકા, આટલા દિવસ તો મને એમ હતું કે આ સંસારમાં મારું સગું કોઈ નથી, પરંતુ આજે મને પહેલીવાર એવું લાગ્યું છે કે મારી પાછળ કોક છે અને મારા કાકા કાકી મારા મા બાપ સમાન છે. ત્યારે ગાંગીનું આટલું કહેતાની સાથે તો એની કાકી એટલું કહે છે કે તો તું મને જો તારી કાકી માનતી હોય તો ચાલ ગાંગી મારા ઘરે, અને હે દીકરી, આપણે ટાઢા ઉના રોટલાના બટકા ખાઈ લઈશું, પરંતુ આપણે કોઈ લાલચ કરવી નથી. અને ત્યારે ગાંગી કહે છે કે માધવરાય, હું મારા કાકા કાકીના ઘરે જાઉં છું અને આ ધનની પોટલીમાંથી અડધો ભાગ તમે મારા કાકાને પાછો આપજો અને અડધા ભાગનું ધન લઈ અને ગામમાં જે તમારે સારા કામ કરવા હોય એ તમે કરી શકો છો. આટલું કહી અને ગાંગી એની કાકી સાથે પહોંચે છે કાકીના ઘરે. અને ત્યાં પહોંચી અને પછી તો ગાંગીની કાકી કહે છે કે બોલ ગાંગી, આજે તારે શું જમવું છે? અને હવે તો રોજ એ બનશે જે તને ભાવતું હોય. ત્યારે ગાંગી એટલું કહે છે કે હે કાકી, આ તો તમે સુધરી ગયા એ ખૂબ જ સારી વાત છે, અને હવે તમે આ ગામમાં રહો અને કોઈ પણ સંકટ આવે કે કોઈ પણ કાર્ય પૂરું ના થતું હોય ને ત્યારે આ તમારી દીકરી ગાંગીને એકવાર પોકાર કરજો, હું ગાંગી હાજર થઈશ. ત્યારે ગાંગીના કાકા કહે છે કે હાજર થઈશ એટલે એનો મતલબ શું છે? ત્યારે ગાંગી કહે છે કે કાકા, હું અહીંયા તમારી સાથે રહેવા નથી માગતી, કારણ કે હું મારા બાબાની સાથે રહું છું અને હવે મારે જવું પડશે અને મહિનામાં એકાદ વાર હું આ ગામમાં આંટો મારવા માટે જરૂર આવીશ. અને આમ ગાંગી આટલું કહી અને ત્યાંથી ચાલવા લાગે છે. ત્યારે ગાંગીની કાકી કહે છે કે હે ગાંગી બેટા, આજનો દિવસ તો અહીંયા રહી જા અને થોડા ઘણું અમારા હાથનું બનાવેલું જમીને જા, તો અમને એમ થશે કે તે અમને માફ કરી દીધા છે. ત્યારે ગાંગી કહે છે કે હે કાકી, એ તો તમે તમારા ધનની પોટલી જેવી માધવરાયના હાથમાં સોંપી દીધી ને ત્યારથી જ મને લાગી ગયું હતું કે તમે સુધરી ગયા છો અને હવે તમારે મને વધારે પ્રમાણ આપવાની કોઈ જરૂર નથી અને તમે તમારું કામ કરો, ગામમાં રહો અને તમારા ધનનો અડધો ભાગ તમને મળી જશે અને અત્યારે હું જાઉં છું. અને આમ આટલું કહી અને ગાંગી ત્યાંથી સમડી બની અને આકાશ માર્ગે ઉડી જાય છે અને ઉડતી ઉડતી પાછી તે પહોંચે છે પોતાના બાબાની પાસે અને ત્યાં ઝૂંપડી પાસે જઈ અને જુએ છે તો બાબા ઝૂંપડીમાં બેઠેલા છે અને એમની આજુબાજુ એમના મિત્રો માલધારીઓ પણ બેઠેલા છે. તેથી ગાંગી તેમની પાસે જઈને જુએ છે તો બધા માલધારીઓ પેલા બાબાને વાતો કરી રહ્યા હોય છે કે બાબા, હવે અમે અહીંયાથી ચાલ્યા જવા માગીએ છીએ અને અમારા માલઢોર હવે અહીંયા કેટલા દિવસ નભશે અને જ્યાં સુધી અહીંયા લીલોતરી હતી ત્યાં સુધી તો અમે રોકાણા, પરંતુ હવે 6-6 મહિનાના વાણા વાઈ ગયા છે અને હવે અમને લાગે છે કે અમારા મલખમાં પણ હવે હરિયાળી છવાઈ ગઈ હશે, તેથી હવે અમને રજા આપો તો અમે 2-4 દિવસમાં અહીંયાથી અમારા માલ સામાન લઈ અને ચાલતા થઈએ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગાંગી કહે છે કે ના લાખાભાઈ, હું તમને અહીંયાથી નહીં જવા દઉં, કારણ કે તમને આવ્યા પછી અમને એવું લાગ્યું છે કે અહીંયા અમે એકલા નથી, પરંતુ અમારો આખો પરિવાર છે અને જો તમે અહીંયાથી ચાલ્યા જશો તો પછી તો અમે સાવ એકલા પડી જઈશું અને એકલા પડી જઈશું તો પછી અમને અહીંયા ફાવશે નહીં, એટલા માટે અમે તમને નહીં જવા દઈએ. ત્યારે લાખો કહે છે કે ગાંગી, તારી વાત સાચી છે, પરંતુ અમારા માલઢોરની સંખ્યા ખૂબ જ મોટી છે અને હવે અહીંયા આટલામાં લીલોતરી રહી નથી અને જે કાંઈ પણ હતું એ તો બધું અમારી ગાયો ચરી ગઈ છે અને હવે જો કાંઈ વધ્યું નથી તો અહીંયા રહીને શું કરીશું અને આમ અહીંયા રહેવાથી પણ અમારા માલઢોર ભૂખ્યા મરશે, એના કરતાં હવે અમને 2-4 દિવસમાં અહીંયાથી જવાની રજા આપો. અને ત્યારે ગાંગીના બાબા કહે છે કે તમે અહીંયા રોકાઈ જાઓ, હું તમારા માટે ક્યાંક સારી લીલોતરીવાળી જગ્યા હોય તો એની શોધખોળ કરું છું અને પછી તો ચોમાસું આવશે એટલે તમારે અહીંયા મજા પડી જશે. ત્યારે લાખો કહે છે કે બાબા, અમે આજુબાજુના દૂર દૂર સુધી વિસ્તારોમાં જઈને આવ્યા છીએ, પરંતુ જ્યાં જ્યાં સુધી લીલોતરી હતી ત્યાં બધે અમે અમારા માલઢોર ચરવી લીધા છે. ત્યારે ગાંગીના બાબા કહે છે કે તો કાંઈ વાંધો નહીં, તમને જેમ ગમે એમ તમે કરી શકો છો અને આ તો તમને મેં કહ્યું. ત્યારે માલધારીઓ કહે છે કે ના, હવે અમે અમારા મલખમાં ચાલ્યા જશું અને હવે તો અમારા મલખમાં પણ હવે લીલોતરી છવાઈ ગઈ હશે. અને આમ ગાંગી ચિંતામાં પડે છે કે અરે રે, આ માલધારીઓ ચાલ્યા જશે તો પાછા અમે અહીંયા વેરાન વગડે એકલા પડી જશું. અને આમ મિત્રો, આ બાજુ ગાંગી આવી ચિંતામાં પડી છે તો આ બાજુ માધવરાય પેલી ધનની પોટલી લઈ અને પછી ગામની કચેરીમાં આખા ગામને ભેગું કરે છે. અને ભેગું કર્યા પછી માધવરાય એ ધનના બે ભાગ પાડે છે અને એક ધનની પોટલી ગાંગીના કાકાના હાથમાં આપી અને માધવરાય કહે છે કે લો ભાઈ, આ ગાંગીના કહેવા પ્રમાણે અમે તમને તમારો અડધો ભાગ આપી દીધો છે. અને પછી માધવરાય કહે છે કે હવે આ જે ઘરેણાં બચ્યા એનું આપણે શું કરીશું અને આ અડધા વધેલા આ ધનને આપણે શેમાં ઉપયોગ લેશું? ત્યારે ગામનો હર કોઈ માણસ એક એક ઊભો થઈ અને પોતપોતાની વાત રજૂ કરી રહ્યા છે, પરંતુ માધવરાયને અને ગામના પંચને એમાં કાંઈ વધારે મન બેઠું નહીં. તેથી માધવરાય કહે છે કે તમને બધાને જો યોગ્ય લાગે તો હું તમને એક વાત કહેવા માગું છું અને તમે કહેતા હોય તો એમાં આ ધનનો ઉપયોગ કરીએ. ત્યારે બધા ગામના માણસો કહે છે કે માધવરાય, તમે પહેલાં અમને જણાવો તો ખરા કે તમે આ ધનનો ઉપયોગ શેમાં કરવા માગો છો? ત્યારે માધવરાય કહે છે કે આખા ગામમાં આપણા બધાના ઘર સરસ મજાના છે અને બધા આરામથી રહી શકે છે, પરંતુ એક ખાલી આ ગામને બચાવનાર ગાંગીનું ઘર તો તમે જોયું જ છે કે એના બાપના મરી ગયા પછી એ ઝૂંપડું તૂટેલું ફૂટેલું થઈ અને સાવ વેર વિખેર થઈ અને પડ્યું છે અને ત્યાં જઈ અને કોઈને ઊભું રહેવું પણ ગમે નહીં એવું એ ઘર છે. તો પછી આ ધનનો ઉપયોગ આપણે ગાંગીના ઘર બનાવવા માટે કરીએ. અને ગાંગી જ્યારે પણ આ ગામમાં આવે છે ને ત્યારે તેને ગમે તેના ઘરે આશરો લેવો પડે છે અને આપણે આશરો પણ આપીએ છીએ, પરંતુ જો કદાચ એનું પોતાનું ઘર અહીંયા સારું હોય ને તો કદાચ એ અહીંયા ગામમાં રોકાઈ જાય, અને જો ગાંગી અહીંયા ગામમાં રોકાય ને તો પછી તો આપણા ગામનો કોઈ વાળ પણ વાંકો ના કરી શકે. અને આમ માધવરાયની આટલી વાત સાંભળતાની સાથે ગામના સૌ માણસો માની ગયા અને કહે છે કે હા માધવરાય, આમે પેલા લૂંટારાઓ પાસેથી આ ધનને પાછું લાવનાર ગાંગી છે, તો આ અડધા ધનની માલિકી પણ ગાંગીની છે, માટે આપણે બધા સૌ ભેગા મળી અને ગાંગીનું ઘર બનાવવું જોઈએ. અને આમ માધવરાય અને ગામના માણસો આવી વાતો કરી રહ્યા હોય છે ત્યારે એમને ઘોડાના ડાબલાનો અવાજ સંભળાણો. ત્યારે ગામના માણસો કહે છે કે માધવરાય, માનો કે ના માનો, પરંતુ કોઈ ઘોડે સવારો અહીંયા આવી રહ્યા હોય એવું મને લાગે છે. ત્યારે માધવરાય અને એમના ગામના માણસો આંખોના નેજવા કરીને જુએ છે તો દૂરથી બે ચાર ઘોડાઓ આવતા દેખાય છે અને એ ઘોડે સવારો ચાલતા ચાલતા આ ગામમાં આવે છે અને ગામમાં આવી અને કચેરી આગળ આવીને ઊભા રહે છે. ત્યારે માધવરાય ઓળખી જાય છે કે અરે રે, આ તો મહારાજ વિજયસિંહ છે. અરે આવો મહારાજ, આમ અમારા આંગણે. ત્યારે વિજયસિંહ રાજા કચેરીમાં આવીને એટલું કહે છે કે માધવરાય, આજે શેની સભા ભરાણી છે અને આમ બધા ભેગા થઈ અને શેની ચર્ચા કરો છો? ત્યારે એક ગામનો માણસ ઊભો થઈ અને કહે છે કે હે મહારાજ, આ ગામને બચાવનાર જે ગાંગી છે ને એનું ઘર તૂટેલું ફૂટેલું પડ્યું છે, તો અમે એ ઘર બનાવવાની કોશિશમાં છીએ. માટે આજે અહીંયા સભા ભરી છે કે અમે સૌ ગામના માણસો ભેગા મળી અને ગાંગીની જે તૂટેલી ઝૂંપડી છે ને તેને પાછી સાજી કરીશું, કારણ કે કદાચ એ ઝૂંપડી સાજી હશે ને તો ગાંગી અહીંયા ગામમાં રહી જાય. અને ત્યારે આટલી વાત સાંભળી અને વિજયસિંહ રાજા કહે છે કે હે માધવરાય, શું આ વાત સાચી છે અને શું ખરેખર તમે ગાંગીનું ઘર બનાવી રહ્યા છો? ત્યારે માધવરાય કહે છે કે હા વિજયસિંહ, અમે ગાંગીના ઘરને બનાવવાની યોજના કરી રહ્યા છીએ. ત્યારે વિજયસિંહ રાજા એટલું કહે છે કે તો તમારે કોઈએ કાંઈ કરવાની જરૂર નથી અને જો ગાંગીનું ઘર બનાવવું જ હોય ને તો હું પણ તમને એમાં યોગદાન આપીશ અને ગાંગીનું ઘર નહીં પરંતુ મહેલ બનાવવો છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે શું ખરેખર મહારાજ તમે આ ગાંગીને મહેલ બનાવી આપશો? ત્યારે મહારાજ એટલું કહે છે કે અરે રે, આ ગાંગીએ મારું રાજપાટ રજવાડું અને મારી પ્રજાને બચાવી છે, તો પછી ગાંગી માટે હું આટલું ના કરી શકું? અને આવતીકાલે જ સારા એવા પંડિતને બોલાવી અને ગાંગીના ઘરનું મુહૂર્ત જોવડાવી અને ગાંગીના મહેલને આ ગામમાં બનાવવાનું શરૂ કરી નાખીએ. ત્યારે માધવરાય કહે છે કે તો તો પછી ગાંગી મહેલ જોઈ અને ખૂબ જ ખુશ થશે અને તે આ મહેલમાં રહેવા લાગશે. ત્યારે વિજયસિંહ રાજા કહે છે કે તમારે આ ગામ માટે જે કાંઈ પણ કરવું હોય ને તો એમાં મને પણ પૂછતા રહેજો, કારણ કે હું પણ તમને અગત્યનો ફાળો આપીશ અને એનાથી આ ગામનો વિકાસ થશે. અને આજે આપણે ગાંગી માટે મહેલ બનાવીએ અને પછી ગાંગીને અહીંયા બોલાવી અને તેનો મહેલ તેને અર્પણ કરીએ. ત્યારે ગામના સૌ માણસો માની ગયા અને આમ પછી તો બીજા દિવસે એક પંડિતને બોલાવવામાં આવે છે અને ગાંગીના તૂટેલા ફૂટેલા ઘરની જગ્યાને સાફ કરી દેવામાં આવે છે અને ત્યાં વિધિ કરી અને સારું મુહૂર્ત જોડાવવામાં આવે છે. અને પછી પંડિત કહે છે કે 2 દિવસ પછી તમે અહીંયા કામ શરૂ કરી શકો છો. અને આમ ગાંગીના મહેલને બનાવવાની શરૂઆત થઈ જાય છે. અને મિત્રો, ગાંગીના મહેલ બન્યા પછી ગાંગી શું આ મહેલમાં રહેશે કે નહીં તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.